વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી, તમે વિડીયો અંદર જોઈ શકો છો, મેસી 241 ડીઆઈ ફર્ગુસન. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે સાગરભાઈનું. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો સાગરભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો, સડો જોવા નહીં મળે, ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું તો સાગરભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,30,000 રાખી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો વિસાવદર, જિલ્લો છે જુનાગઢ અને શોભાવડલા લશ્કર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા જ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા જ વિડીયોની ઉપર નંબર મળશે. સાગરભાઈના 81281 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટોટલ જવાબદારીવાળી અને ન્યૂ મોડેલ 2018ના મોડેલની આ ગાડી છે. એન્જિન પાવરફુલ છે, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી અને ટોટલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે, ક્યાંય પણ સડો પણ લાગેલો નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ઇકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી લેવા કે રૂબરૂ જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ઇકો ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ ગાડીના કમ્પ્લેટ છે, ટાયરનું કન્ડિશન પણ સારું, એસી કમ્પ્લેટ ચાલુ છે, ઇન્ટિરિયર પણ એકદમ સારું. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. ગાડીની કિંમત અંદાજિત 3 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તાલુકો દિયોદર અને ઝાલોટા ગામે જોવા મળશે.
તમારે ગાડી લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63555વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો. આ લોડર વેચવાનું છે, દિનેશભાઈને વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સારું ક્લીન ચોખ્ખું લોડર, જોન્ડિયર ટ્રેક્ટરનું આ લોડર છે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું લોડર છે. દિનેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગિયર પણ કમ્પ્લેટ. લોડરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ લોડર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. દિનેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ લોડર લેવા કે જોવા જાવ તો પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરજો, કેમ કે જો લોડર વેચાઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બાકી લોડરની બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ક્યાંય પણ તમને ફોલ્ટ જોવા કે સડો જોવા નહીં મળે. ક્લીન આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં લોડર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે અને ટાયર છે તે તમે વિડીયો અંદર જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું તો 7,35,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ અને ભડિયાદ ગામે જોવા મળશે. લોડર લેવાનું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 96242વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ખેડૂત મિત્રનું આખું ઘર ઘરાવ આ મિની ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ જોવા મળશે. તમે ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. મિની ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયર તમે જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર ચોખ્ખું જોવા મળશે, સડા વગરનું આખું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર, 2023ના મોડલનું મિની ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટર 10 હોર્સ પાવરનું જોવા મળશે.
વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. આ મિની ટ્રેક્ટરના ઓનરનો. કિંમતની વાત કરું તો આ મિની ટ્રેક્ટર 85,000માં વેચવાનું છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને દેવધરી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 90167વાળા નંબર પર ફોન કરી આ મિની ટ્રેક્ટર લઈ શકો છો. JCB મશીન વેચવાનું છે, જેના ઓનર છે પૃથ્વીરાજસિંહ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ મોડેલ છે, 2018ના મોડલનું આ JCB મશીન છે. કમ્પ્લેટ અત્યારે આખું રનિંગ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ JCB મશીન રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ. પહેલાં JCB મશીનના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાઓ તો પૃથ્વીરાજસિંહનો કોન્ટેક કરીને જજો. JCB મશીન વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. સ્લેપ સ્ટાર્ટ આખું JCB મશીન છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન, ફૂલ સાચવેલું, એન્જિન પણ પાવરફુલ છે, ટાયરનું કન્ડિશન મીડિયમ છે. બાકી તમે જોઈ શકો છો આખું ઓરિજિનલ મશીન, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ. 2018ના મોડેલનું કિંમત છે 12,25,000 અંદાજિત. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મોરબી, તાલુકો છે વાંકાનેર અને પ્રોપર તમને વાંકાનેર જોવા મળશે. મશીન લેવાનું હોય તો પૃથ્વીરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજસિંહના 92651વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2018ના મોડલની આ કાર છે. આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. બે ચાવી પણ સાથે આપવામાં આવશે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને આખી બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે, ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી. ફૂલ સાચવેલી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ ક્લીન ચોખ્ખી ગાડી છે. નોન એક્સિડન્ટ ગાડી જોવા મળશે, ગાડીનું એક્સિડન્ટ પણ થયેલું નથી અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
કારની અંદર બેટરી નવી જોવા મળશે અને આ ગાડી સેકન્ડ ઓનર છે. ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન ચોખ્ખું, આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ છે અને એસી પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 2,51,000માં કાર વેચવાની છે અને રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જુનાગઢ જોવા મળશે, પ્રોપર ઝાંઝરડા રોડ ઉપર. કાર લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. 96389 વાળા નંબર પર ફોન કરી કાર લઈ. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. ગણેશ કંપનીનું આ થ્રેસર છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો 2021ના મોડેલનું, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. થ્રેસરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો થ્રેસરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળી જશે. ધાણા, જીરું છે, કઠોળ છે વગેરે ટોટલ વસ્તુ થ્રેસરની અંદર નીકળશે. વધારે માહિતી માટે થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો અને ટોટલ સામાન પણ સાથે મળી જશે. સડો જોવા નહીં મળે, ચોખ્ખું થ્રેસર, ગણેશ થ્રેસર. કિંમત 4,50,000, 4.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો વાવ અને વાવડી ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો આ વિડીયો નીચે જ નંબર મળી જશે અને જો ફેસબુક પેજ ઉપર આપણો વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 99780 વાળા નંબર છે તે નંબર પર ફોન કરી થ્રેસરની ખરીદી કરી શકો. ગાડી છે મારુતિ અલ્ટો LXI જે વેચવાની છે સંજયભાઈને સાવ વ્યાજબી ભાવે. મોડલની વાત કરું તો 2011ના મોડલની ગાડી, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ગાડીની અંદર એસી પાવરફુલ કન્ડિશનમાં છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, એન્જિન પાવરફુલ જોવા મળશે અને ગેર પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને સીએનજીની એન્ટ્રી પણ જોવા મળશે બુકની અંદર, આરટીઓ માન્ય જોવા મળશે. ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી અને ગાડી પાવર સ્ટેરિંગમાં છે અને વીમો પણ ચાલુ જોવા મળશે. તમે વિડીયો અંદર ગાડી જોઈ શકો છો. વીમો પાર્સિંગ ચાલુ, પાવર સ્ટેરિંગ અને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. ટાયર પણ નવા જ જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ગાડી જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. કિંમતની વાત કરું તો 95,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ગાડીની કિંમત રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ગાડી લેવી તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ, 95 95371વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.